હલો, કેમ છો બધા મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક હેલ્ધી અને ટેસ્ટી રેસીપી લઈ આવ્યા છે કે બધાને ભાવતી રેસીપી છે. આ આ રેસીપી સાઉથની ફેમસ રેસીપી છે. અત્યારે આપણે ઉત્તપમ બનાવીએ છીએ. હવે ઉત્તપમ તો આપણે પહેલાં એક વિડીયો અપલોડ કરેલો જ છે, એ આપણે ઇન્સ્ટન્ટ નાખ્યું છે કે સોજીમાંથી ઉત્તપમ કેમ બનાવવો. અત્યારે આપણે જે ટ્રેડિશનલ સાઉથનું છે એ જ ઉત્તપમ બનાવશું કે ઢોસા ઇડલીના ખીરામાંથી જે ઉત્તપમ બને છે એ જ ઢોસા ઇડલીનું ખીરું છે, એનામાંથી આપણે ઉત્તપમ બનાવશું. અને ખીરાની વાત કરીએ તો આપણે આગળ ઢોસા ઇડલી બધે અપલોડ કરેલા જ છે, એનામાં અમે ખીરું બતાવ્યું છે કે કેવી રીતે ખીરું બનાવવું, સાંભાર બતાવ્યું છે અને આની ટ્રેડિશનલ ચટણી જે આવે છે એ પણ મેં બતાવેલી છે અને ઢોસાની સબ્જી પણ બતાવેલી છે. તમને એ જોવું હોય તો આગળ વિડીયો તમે અપલોડ કર્યું છે એ જોઈ શકો છો. તો આપણે ઢોસાનું ખીરું લીધું છે, સાથે સાથે ટામેટાં છે, ડુંગળી છે, લીલા મરચાં છે અને કોથમરી છે. તો આ બેટર જે લીધું છે એને આપણે થોડું પતલું કરીશું. મેં બનાવીને રાખ્યું છે કારણ કે ઢોસાનું ખીરું હોય છે એને બે દિવસ લાગે છે. એક દિવસ દાળ ચોખા પલાળવાના હોય છે અને બીજા દિવસે એને આથો આપવાનું હોય છે, એટલે મેં બનાવીને રેડી રાખ્યું છે. હવે આપણે એવું થાય કે બજારમાં જે આપણે ઢોસાને ખાવા જઈએ છીએ એવા ઢોસા કે ઉત્તપમ આપણા ઘરે નથી બનતા, તો તેના માટે આપણે આજે ઘરે કેમ બનાવવા એ જોઈએ કે બજાર જેવા જ સરસ બને. તો અહીંયા મેં ટામેટાં લીધા છે, ડુંગળી છે, લીલા મરચાં છે અને આ કોથમરી છે. હવે અત્યારે તો તમે ઘણી બધી વેરાયટી જોવા મળે છે, શેઝવાન ઉત્તપમ, શેઝવાન ઢોસા, ચીઝવાળા ઉત્તપમ, ચીઝવાળા ઢોસા, ઘણી બધી વેરાયટી જોવા મળે છે. આમાં થોડુંક આપણે મીઠું નાખી દઈએ. તમને જે ભાવતા હોય એવા તમે બનાવી શકો છો. તો આપણે બજારમાં જે હોય છે એવા જ આપણે આજે ઉત્તપમ ઘરે બનાવશું. તો આવી રીતે એનું મસાલો ઉપરનું ટોપિંગ છે એ અલગથી કરવાનું છે, આમાં મિક્સ નથી કરવાનું આપણે. તો આપણે ઉત્તપમ ઉતારીએ. તો આપણે પણ અત્યારે ચીઝવાળું ઉત્તપમ બનાવીએ. તો આપણે ઉત્તપમ રેડી કરી લઈએ. તો તેના માટે મેં એક નોનસ્ટિક તવી લીધી છે, એ તો બધાના ઘરમાં અત્યારે નોર્મલી હોય જ છે. આ બેટરમાં મેં ખાલી મીઠું જ ઉમેર્યું છે. તમને ઉમેરવું હોય તો આમાં તમે મરીનો ભૂકો ઉમેરી શકો છો અને શેઝવાન ઉત્તપમ બનાવવું હોય તો આ ઉત્તપમ જે બનાવીએ છીએ એ બનાવી અને શેઝવાન ચટણી એમાં પાથરી દેવાની હોય છે. બહુ તવીને ગરમ થવા નથી દેવાની, નોર્મલ જ રહે ત્યારે જ આપણે એનામાં પાથરી દેવાનું છે. બહુ જો ગરમ થઈ જાય છે ને તો બળી જાય છે. તો આવી રીતે આપણે એનામાં જે ઉપરનું ટોપિંગ છે એ પાથરી દેવાનું છે.
તેને એકદમ સરસ પ્રેસ કરી લેવાનું છે અને આને એક સાઈડથી પહેલાં શેકાવા દેવાનું છે. હવે શેકવા માટે તમે બટરનો ઉપયોગ કરી શકો છો, ઓઇલનો ઉપયોગ કરી શકો છો, તમને જે ગમતું હોય એનો ઉપયોગ તમે કરી શકો છો. ગાર્લિક બટર આવે છે એનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો આપણે અત્યારે અહીંયા ઓઇલ લઈએ છીએ. તમે જોઈ શકો છો બજારમાં જેવું જારીવાળો ઉત્તપમ થાય છે એવું જ આપણું ઉત્તપમ સરસ રેડી થઈ રહ્યું છે. અને મેં તમને કીધું કે ફ્લેવરમાં તમને જે ગમતું હોય તમે કરી શકો છો. કેપ્સિકમ, ગાજર, કોઈ પણ વેજીટેબલ તમને ભાવતા હોય એનો ઉપયોગ તમે કરી શકો છો. અને કોઈ પણ મસાલા ઉમેરી દો છો તો એ એ ટેસ્ટનો રેસીપી બની જાય છે. કેમ કે અત્યારે બધું એવું ટ્રેન્ડ છે કે આપણે જે ગમતું હોય એ ટેસ્ટ આપણે લઈ આવી શકીએ છીએ. તો આને આપણે સરસ શેકી લેશું. એક સાઈડ સરખું શેકાઈ જાય પછી બીજી સાઈડ આપણે શેકી લેશું એને. તો આપણું ઉત્તપમ એક સાઈડ સરસ શેકાઈ ગયું છે, તો આપણે એને પલટાવી દઈશું થોડુંક કેરફુલી. તો આપણે એને પલટાવી દીધું છે. હવે જે આપણે ઓનિયન ને ટામેટાં નાખ્યા છે એ એકદમ સરસ આગળ શેકાઈ જશે અને સ્મોકી ફ્લેવર એમાં આવી જશે. જે બજારમાં મળે છે ને એવી જ રીતનું રેડી થશે આપણું. તો નાની નાની વસ્તુની આપણે ધ્યાન રાખીએ છીએ ને તો બજાર કરતાં પણ સરસ આપણી રેસીપી ઘરે બનતી હોય છે. તો આને આપણે એકવાર શેકાવા દેશું. થોડુંક થીક જાડું હોય છે એટલે એને સરખી રીતે શેકાવા દેવાનું હોય છે. હવે આપણે પાછો પલટાવી લઈએ. તમે જોઈ શકો છો એકદમ સરસ ડુંગળી ટમેટાં આપણા શેકાઈ ગયા છે અને એને ધીમો કરી દઈએ ગેસ. અને જે આપણે ઉપરથી ચીઝનું કરવાનું હતું લેયર એ આપણે ચીઝવાળો ઉત્તપમ કરી દઈએ.
पहले आपको दिखाते हैं कि कैसे दो जुलाई।
તો મેં એકદમ સરસ ચીઝ પાથરી લીધું છે. તો આપણે બે મિનિટ એને ધીમા તાપે થવા દેશું. હવે ઉપરથી તમને છાંટવા હોય તો તમે મસાલા છાંટી શકો છો. ઓરેગાનો છે, મિક્સ હર્બ્સ છે, કોઈ પણ મસાલા આમાં સ્પ્રિંકલ કરી શકો છો. પણ અત્યારે હું કાંઈ નહીં ઉમેરું, આવી જ રીતે રેડી કરીશ. તો આપણું ઉત્તપમ સરસ રેડી છે, આપણે સર્વ કરી લેશું.
તો રેડી છે આપણો ચીઝ ઉત્તપમ અને સાથે મેં એની કોકોનટ ચટણી જે આવે છે ટ્રેડિશનલ સાઉથની એ જ સર્વ કરી છે. અને સંભાર સાથે સર્વ કરવો હોય તો તમે સંભાર સાથે પણ સર્વ કરી શકો છો, પણ અત્યારે મેં ખાલી ચટણીથી જ સર્વ કર્યું છે. અને ચીઝવાળું છે એટલે છોકરાઓને પણ ભાવશે અને મોટાને પણ ભાવશે ને હેલ્ધી તો છે જ, કારણ કે દાળ ચોખા છે એટલે હેલ્ધી છે અને આપણે વેજીટેબલ ઉમેર્યા છે એટલે બહુ સરસ બને છે. તો આ રેસીપી તમારા ઘરે ચોક્કસ બનાવજો, ઘરમાં ગરમ બનાવી અને બધાને સર્વ કરજો. બધાને મારા જય માતાજી.